ઉપરાષ્ટ્રપતિ ધનખડે એકવીસમી આફ્રિકન એશિયન ગ્રામ વિકાસ સંસ્થાની ઉદ્ઘાટન બેઠકમાં સહકાર પર ભાર મૂક્યો. દિલ્હીમાં આયોજિત એકવીસમી આફ્રિકન એશિયન ગ્રામ વિકાસ સંસ્થાની ઉદ્ઘાટન બેઠકમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડે મુખ્ય ભાષણ આપ્યું. તેમણે આ પ્રસંગે આફ્રિકા અને એશિયા વચ્ચેના સહકાર અને વિકાસના મહત્વ પર ભાર મૂક્યો. ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું કે આ પ્રકારના મંચો બંને ખંડોના દેશોને સમકાલીન મુદ્દાઓ પર ચર્ચા કરવા અને સર્વાંગી વિકાસ માટે સંકલિત પ્રયાસો કરવા માટે મહત્વપૂર્ણ છે. ઉપરાષ્ટ્રપતિ ધનખડે આફ્રિકા અને ભારત વચ્ચેના ઘનિષ્ઠ સંબંધોનો ઉલ્લેખ કર્યો, જે સાહિત્યિક અને સાંસ્કૃતિક વારસાથી સમૃદ્ધ છે. તેમણે જણાવ્યું કે આફ્રિકા અને ભારત બંને એક દશાંશ ચાર અબજની વસ્તી ધરાવે છે અને બંનેના સહકારથી વૈશ્વિક સ્તરે મહત્વપૂર્ણ ફેરફારો કરી શકાય છે. તેમણે આફ્રિકા અને એશિયા વચ્ચેના વ્યાપાર, ટેકનોલોજી, કૃષિ અને શિક્ષણ ક્ષેત્રે સહકાર વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ઉપરાષ્ટ્રપતિએ આફ્રિકા અને એશિયાના દેશોને પર્યાવરણ સંરક્ષણ અને સ્થિર વિકાસ માટે સંકલિત પ્રયાસો કરવાની અપીલ કરી. તેમણે જણાવ્યું કે પર્યાવરણ સંરક્ષણ માનવજાતની ટકાઉતા માટે અત્યંત જરૂરી છે અને આ માટે તમામ દેશોએ એકસાથે પ્રયત્ન કરવા જોઈએ. તેમણે ઉમેર્યું કે આફ્રિકા અને એશિયા વચ્ચેના સહકારથી પર્યાવરણ સંરક્ષણ અને સ્થિર વિકાસના લક્ષ્યો પ્રાપ્ત કરી શકાય છે. આ કાર્યક્રમ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ ધનખડે આફ્રિકા અને એશિયા વચ્ચેના સહકારને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ પહેલોની જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે ભારત આફ્રિકન દેશોને વિવિધ વિકાસાત્મક પ્રોજેક્ટ્સમાં ટેકનિકલ અને આર્થિક સહાય આપશે. તેમણે આફ્રિકા અને એશિયાના દેશોને એકસાથે કામ કરીને વૈશ્વિક સ્તરે શાંતિ, સમૃદ્ધિ અને સ્થિરતા માટે પ્રયત્ન કરવાની અપીલ કરી.
As a member of the Union Ministry of a nation that is one point four billion and home to one-sixth of humanity is very significant. The Honorable Agriculture Minister Shivraj Chauhan is very passionate about the cause of ARDO. He's in mission mode. And when he discussed with me, well, he enthused even the son of the farmer and made me aware of the great importance and relevance of this convergence and congregation.